રાપર પોલીસ મથકનું વાર્ષિક ઇન્સ્પેકશન યોજાયું. રાપર પોલીસ મથકે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર દ્વારા વાર્ષિક ઇન્સ્પેકશન યોજાયું હતું, જેમાં સૌપ્રથમ રાપર પોલીસ મથકના તમામ રેકોર્ડનું ઇન્સ્પેકશન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત રાપર પોલીસ મથકે પોલીસ પરેડ તથા લોકસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ફતેહગઢ તથા રવ આઉટપોસ્ટનું ઇન્સ્પેકશન કરવામાં આવ્યું હતું. ઉપરાંત રાપર સીપીઆઈ કચેરીનું પણ વાર્ષિક ઇન્સ્પેકશન યોજાયું હતું. તદુપરાંત અનુસૂચિત જાતિના મહોલાની મુલાકાત લીધી હતી. વિકલાંગ બાળકોના આશ્રમની મુલાકાત લીધી હતી. તદુપરાંત આગેવાનો દ્વારા એસપી તથા તમામ પોલીસ અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તો રાપર ખાતે મોરબિયા પેટ્રોલ પંપ પર 12 લાખથી વધુની લૂંટના બનેલા બનાવમાં સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત તેરા તુજકો અર્પણ મુજબ લૂંટની રકમ ફરિયાદીને અર્પણ કરવામાં આવી હતી. રાપર શહેરના વિવિધ સંસ્થાઓ અને સંગઠન દ્વારા તમામ પોલીસ અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આજે યોજાયેલ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારના ઇન્સ્પેક્શન દરમિયાન પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, રાપર પીઆઈ જેબી બુબડિયા, રાપર CPI VK Gadhvi, PSI Reader, PSI DL Khachar, Rapar PSI DR Gadhvi, RR Amliyar, JG Raj, એસપીના PA Khimjibhai Fafal, Vijaybhai Chaudhary, PSI KD Raval, Durgadan Gadhvi, Harpalsinh Rana, Jaymal Chaudhary, Vasantbhai Patel, આગેવાનો અનુક્રમે હઠુભા સોઢા, ઉમેશ સોની, ડોક્ટર રમેશ દોશી, અનોપસિંહ વાઘેલા, મોરારદાન ગઢવી, પ્રકાશ મોરબિયા, કીર્તિ મોરબિયા, હરેશ માલી, કાનજીભાઈ ગોહિલ, પરબત પટેલ, ઉકાભાઈ પરમાર, વિનોદ દોશી, જગુભા જાડેજા, રાજુ ચૌધરી, પ્રકાશ પટેલ, લાલજી કારોત્રા, અશોક સોની, અનવરશાહ બાપુ, રામજી માલી, નવીન શેઠ, બાબુભાઈ કારોત્રા, મુરજી પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. લોકસંવાદ કાર્યક્રમમાં ટ્રાફિક સમસ્યા અંગે રજૂઆત કરવામાં આવી હતી. તો સંચાલન મોરારદાન ગઢવીએ તથા આભાર વિધિ પીઆઈ જેબી બુબડિયાએ કરી હતી. ઉપરાંત એસપી બાગમારે અનુસૂચિત જાતિ મહોલ્લા તથા પોલીસ લાઇન, પાંજરાપોળ સહિતની મુલાકાત લીધી હતી. એસપી બાગમાર તથા પોલીસ અધિકારીઓએ વિવિધ પ્રકારના નિયમો અને સાયબર ક્રાઇમની સમજણ અને માહિતી આપી હતી.